મળી શકે. તમે એકલા એકલા મને નહીં મળી શકો, હું એટલો ટાઈમ પણ નહીં આપી શકું. ગીર સોમનાથમાં પોસ્ટિંગ થાય ને કોઈ પણ અધિકારીનું, એટલે આ અધિકારીઓને પૂછજો તમે બધાને, પહેલાં તો એના મોતિયા જ મરી જાય. લખી લો તમે, આ ગુજરાતના કોઈ પણ પોલીસ અધિકારીનું ગીર સોમનાથમાં પોસ્ટિંગ થાય એટલે પહેલાં એને એમ થાય કે હારું, બહુ અઘરો જિલ્લો આપી દીધો આપણને, બહુ અઘરી જગ્યાએ મૂકી દીધો, હવે કરશું શું ત્યાં? પછી અહીંયા આવે એટલે તમે બધા ડરાવવાનું ચાલુ કરો પાછા કે આમાં તો આમ કરવું પડે ને આમાં તો આમ જ થાય ને આમાં તો આવું જ થાય. મને જ્યારે રાજકોટથી અહીંયા પોસ્ટિંગ થયું એટલે ફોર્ચ્યુનેટલી રાજકોટમાં અમે ખૂબ કામગીરી કરી અને એને લીધે અહીંયા જેટલા પણ આગેવાનો અહીંયા સ્ટેજ ઉપર બેઠા છે, અમુક આગેવાનો આવી નથી શક્યા, જે તમે લોકો સામે બેઠા છો, ખૂબ સહયોગ મળ્યો છે. જે પ્રકારની બારે ઇમેજ છે એના કરતાં સો ગણો સારો આ જિલ્લો છે. તમે બધા લોકો એટલા સારા છો, આપ નહીં માનો, સાત ચોકી આ જિલ્લામાં નવી અથવા રિનોવેશન મને લોકોએ બનાવી દીધી છે. આટલો લોકોનો સહયોગ. એકવાર અમે બેઠા હતા તલાલામાં, લોકો આવ્યા કે સાહેબ, નરસિંહ ટેકરીમાં ચોકીની જરૂર છે. તો મેં કીધું જમીન આપો, પછી અમે પૈસા ગોતશું કે એ લોકોએ જમીને આપી, ચોકીએ બનાવી દીધી, ફેન્સિંગ કરી દીધું, પ્લાન્ટેશન કરી દીધું. ધારાસભ્યશ્રીએ પણ એમાં ખૂબ રસ લીધો, તલાલા ધારાસભ્યશ્રી. એ જ રીતે ઉનામાં એકવાર કાળુભાઈ અમારી ચોકી કોઈ જગ્યાએ હતી ટાવર પાસે. નાના નાના પ્રશ્નો આખા ડિસ્ટ્રિક્ટમાં મોટા સિરિયસ ક્રાઇમ મર્ડર કહીએ તો લગભગ બાર દસ બારની આસપાસ થાય આખા વર્ષમાં. એટલે અહીંના લોકો, તમે લોકો બધા ખૂબ સારા લોકો છો. આવીને આવી રીતે તમારી જીવન પદ્ધતિ આપણને બધાને, આપણને તો નહીં પણ આપણા છોકરાઓને બધાને બગાડે છે આ વોટ્સએપ ને સોશિયલ મીડિયાના નાટક.
જે આગેવાનો જે પધારે છે સાહેબનો શુભેચ્છા આપવા, એમને વિનંતી કરીએ વન બાય વન આવે, વન બાય વન. અને નાસ્તાની પણ સુવિધા છે અત્યારે જે કાર્યક્રમ.